હેલો અંકલેશ્વર, આજે અમે આવ્યા છે અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં આવેલ પૌરાણિક વાળીનાથ દાદાના મંદિરે, જ્યાં ચૈત્ર માસમાં ભક્તોની ભારે ભીડ જામે છે. તો ચાલો જાણીએ અહીંનો મહિમા. ચર્મરોગ દૂર કરનાર અને બળિયા બાપજીના મુખ્ય ત્રણ સ્થાનોમાંનું એક તીર્થધામ આ વાળીનાથ મંદિર ભક્તોની આસ્થાનું અનેરું કેન્દ્ર બને છે. મહાભારતના યુદ્ધ સાથે સંકળાયેલ બળિયા બાપજીના મુખ્ય સ્થળમાંનું એક આ વાળીનાથ મંદિર છે. ચૈત્ર માસમાં મંદિર ખાતે ટાઢું જમવાનું ખાસ મહત્વ રહેલું છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા અહીં ટાઢું જમવા માટે આવે છે. મંદિરના પટાંગણમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે, જ્યાં ચૈત્ર માસમાં વાળીનાથ દાદાને ઠંડા રાખવા માટે ભક્તો દ્વારા જળાભિષેક કરવામાં આવે છે. તો તમે પણ આ ચૈત્ર માસમાં વાળીનાથ દાદાના દર્શન કરવા જરૂર જરૂરથી આવજો.